શું તમે જાણો છો કે તમારા ઘરનું મુખ્ય દ્વાર માત્ર આવવા-જવાનો રસ્તો નથી, પણ તમારા ભાગ્યનું કિસ્મતનો દરવાજો છે? ઘણીવાર આપણે મહેનત કરીએ છીએ છતાં ઘરમાં પૈસા ટકતા નથી અથવા કલેશ રહે છે. તેનું મુખ્ય કારણ હોઈ શકે છે તમારા ઘરના ઉંબરે રહેલી નકારાત્મક ઉર્જા. આજે દિવ્યલોક દર્શન યુટ્યુબ ચેનલના આ ખાસ વિડીયોમાં આપણે જાણીશું એવા સાત દિવ્ય અને ચમત્કારિક ચિહ્નો વિશે જે જો તમારા મુખ્ય દ્વાર પર હશે તો સાક્ષાત લક્ષ્મીજીએ તમારા ઘરમાં આવવું જ પડશે. વિડીયોના અંતે હું તમને એક એવા ગુપ્ત ચિહ્ન વિશે જણાવીશ જે રાતોરાત તમારી કિસ્મત બદલી શકે છે. તો ચાલો ભક્તિના આ પ્રવાસમાં જોડાઈએ. સ્વસ્તિક એ માત્ર ચિહ્ન નથી, પણ ગણેશજીનું સ્વરૂપ છે. કેવી રીતે લગાવવું? મુખ્ય દ્વારની બંને બાજુ લાલ કુમકુમ કે સિંદૂરથી સાથીઓ બનાવો. અને તેનું મહત્વ? તે ચારે દિશાઓમાંથી શુભ ઉર્જાને ખેંચે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ સાથીઓ લગાવવાથી વાસ્તુદોષ દૂર થાય છે. શુભ રંગ લાભ. શુભ લાભ અને રિદ્ધિ સિદ્ધિ. ભગવાન ગણેશના પુત્રો શુભ અને લાભ છે અને તેમની પત્નીઓ રિદ્ધિ અને સિદ્ધિ છે. ફાયદો શું? જ્યારે તમે દ્વાર પર શુભ લાભ લખો છો, ત્યારે ઘરમાં માત્ર સુખ જ નથી આવતું, પણ તે સુખ લાંબો સમય ટકી રહે છે. આસોપાલવ કે ઓબાના પાનનું તોરણ. વિજ્ઞાન અને ધર્મ: કુદરતી પાન નકારાત્મક હવાને શુદ્ધ કરે છે. શાસ્ત્રો મુજબ જે ઘરના ઉંબરે હરિયાળું તોરણ હોય ત્યાં ક્યારેય અકાળ મૃત્યુ કે મોટી બીમારી પ્રવેશી શકતી નથી. કળશ. દરવાજાની ઉપર કે બાજુમાં કળશનું ચિત્ર. કળશ એ પૂર્ણતાનું પ્રતીક છે. તે દર્શાવે છે કે તમારું ઘર અન્ન અને ધનથી હંમેશા ભરેલું રહેશે. ઓમ. ઓમનું પ્રતીક. બ્રહ્માંડનો અવાજ એટલે ઓમ. મુખ્ય દ્વાર પર તાંબા અથવા પંચધાતુનો ઓમ લગાવવાથી ઘરની આસપાસ એક સુરક્ષા કવચ બને છે, જે કોઈ પણ મેલી વિદ્યા કે ખરાબ નજરને અંદર આવવા આવતા રોકી શકે છે. છ. લક્ષ્મીજીના ચરણ. પગલાં હંમેશા ઘરની અંદર તરફ આવતા હોય તેમ લગાવવા. આ ચિહ્ન ઘરમાં કાયમી આર્થિક વૃદ્ધિ લાવે છે. ગજલક્ષ્મી અથવા ગણેશ પ્રતિમા. દ્વારની બરાબર ઉપર મધ્યમાં ગણેશજીની એવી પ્રતિમા લગાવો કે જેની પીઠ બહાર તરફ હોય, કારણ કે ગણેશજીની પીઠમાં દરિદ્રતાનો વાસ હોય છે. ઉંબરાનું મહત્વ. ઘણા લોકો ઉંબરો બનાવતા નથી, પણ વાસ્તુ મુજબ ઉંબરો એ ફિલ્ટર જેવું કામ કરે છે. તે બહારની અશુદ્ધિઓને રોકે છે. દરરોજ સવારે ઉંબરે દીવો પ્રગટાવવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. મિત્રો, આ ચિહ્નો માત્ર દેખાડો નથી, પણ હજારો વર્ષોનું આપણું શાસ્ત્રીય જ્ઞાન છે. જો તમે તમારી સુખ સમૃદ્ધિ વધારવા માંગતા હોય તો આજે જ આમાંથી યોગ્ય ચિહ્ન તમારા દ્વાર પર લગાવો.
તમને આ માહિતી કેવી લાગી? કોમેન્ટમાં જય લક્ષ્મી માતા જરૂર લખજો. જો તમે ચેનલ પર નવા હોય તો દિવ્યલોક દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવો, જેથી તમને આવા જ ભક્તિમય વીડિયો મળતા રહે. મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી ભક્તિમાં લીન રહો. ધન્યવાદ. જય માતાજી.